નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શક્તિ પ્રદર્શન સાથે રૂપાલાએ ભર્યું રાજકોટથી ફોર્મ અને મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માંગ્યા મત. અમદાવાદ પશ્ચિમ બેઠકથી દિનેશ મકવાણાએ ભર્યું ફોર્મ અને વિકાસને ગણાવી અવિરત પ્રક્રિયા. ક્ષત્રિય સમાજના આગેવાન અશ્વિનસિંહ સરવૈયાનું નિવેદન, વીસ એપ્રિલે કોર કમિટીની આખી ટીમ રાજપૂત ભવન ગોતા ખાતે મળીશું. લોકશાહીની રીતે અમે આગળનો રોડમેપ ઘડીશું. શક્તિ પ્રદર્શન સાથે રૂપાલાની ઉમેદવારી આજે નોંધાવવામાં આવી છે. સમાચાર વિગતવાર જોઈએ તો ક્ષત્રિયોની ટિકિટ રદ કરવાની અડગ માંગ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ રાજકોટ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે. તે પહેલા જંગી જનમેદનીને સંબોધન કરતા રૂપાલાએ કહ્યું હતું કે મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાની આ ચૂંટણી છે અને તેઓ દેશના દરેક નાગરિકોની સંભાળ રાખી રહ્યા છે.
કે જાગનાથથી અહીંયા સુધી આ ગળદીમાં ઊભે પગે જે હાલીને આવ્યા હોય એને હવે મત માને આપવા માટેની મારે વિનંતી કરવી એ તો કોઈ મહત્વનું નથી, પણ તમે અહીંથી જઈને આખા મલકમાં મત આપવા માટેનું અભિયાન ચલાવજો એવી વિનંતી હું આપ સૌને કરું કે મોદી સાહેબે આ વખતે સિત્તેર વર્ષથી ઉપરના લોકોને આયુષ્યમાન કાર્ડ આપવા માટેના લાભની વાત આ અમારા ચૂંટણી ઢંઢેરાની અંદર આપેલું વચન છે. તો સિત્તેર વર્ષની વય મર્યાદાને સમજી લો તો એક પ્રકારે આપણા સમાજના વડીલો છે. તો વડીલ વંદનાનો મને એવું નથી લાગતો કે આનીથી ઉત્તમ કોઈ કોઈ ઉદાહરણ હોય અથવા તો કોઈ એનો ઉપાય હોય. આખા એ દેશના વડીલોને આરોગ્યની દ્રષ્ટિએ એમના પરિવારને ચિંતા નહીં કરવા માટેનું જબરજસ્ત આશ્વાસન પ્રધાનમંત્રી મોદીજીએ આપણા ચૂંટણી ઢંઢેરાની અંદર આપ્યું છે. આખા દેશના વડીલોના આયુષ્ય માટે અને એના આરોગ્યની ખેવના માટે આપણે મતદાન કરવાનું છે. તમને બધાને મારે જણાવવું જોઈએ કે આ ચૂંટણીની સિઝન હોય ત્યારે સામાન્ય રીતે દિલ્હીની અંદર વહીવટ ઠપ હોય સાધારણ રીતે, કારણ કે ત્યાં સરકાર બધી ચૂંટણીની અંદર વ્યસ્ત હોય, સંસદ સભ્યો પણ મેદાનમાં હોય, મંત્રીશ્રીઓ પણ મેદાનમાં હોય, એટલે મોટે ભાગે ત્યાં આરામનું માહોલ હાલતું હતું. આ પહેલી વખત આઝાદી પછી મોદી સાહેબે સરકારના વિભાગના વરિષ્ઠ સચિવશ્રીઓને તમામ વિભાગના આગામી જૂન પછી ભારતમાં ભાજપની સરકાર બનવાની છે. ઈ સરકારે પહેલા સો દિવસમાં શું કામ કરવાના છે એનું પ્લાનિંગ અત્યારે આખું સચિવાલય ભારત સરકારનું કામે લાગેલું છે. પહેલી વખત આ પ્રકારનું આયોજન પ્રધાનમંત્રી શ્રી દ્વારા થઈ રહ્યું છે. અને જ્યારે પ્રધાનમંત્રી શ્રી આગામી દિવસોમાં આપણી સરકારને કઈ દિશામાં લઈ જવી એ માટેનું પ્લાનિંગ કરી રહ્યા હોય ત્યારે એના ટેકામાં અને ખાસ કરીને મોદી સાહેબનો એક નવો વિચાર કે જે કોઈ યોજના બને એ સોએ સો ટકા અમલી થવી જોઈએ.
ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાન અશ્વિનસિંહ સરવૈયાનું પણ નિવેદન સામે આવ્યું છે. રૂપાલાએ રાજકોટથી ફોર્મ ભર્યું છે ત્યારે રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજના આગેવાન અશ્વિનસિંહ સરવૈયાએ કહ્યું છે કે વીસ એપ્રિલે કોર કમિટીની આખી ટીમ એ રાજપૂત ભવન ગોતા ખાતે મળવાની છે અને લોકશાહીની રીતે અમે આગળનો રોડમેપ પણ ઘડીશું.
આગામી રણનીતિ અમે વીસ તારીખથી નક્કી કરવાના છીએ. કોર કમિટીની આખી મેન આખી ટીમ રાજપૂત ભવન ગોતા બેસવાના છીએ અને લોકશાહીની ઢબે અમે આનો કઈ રીતે વિરોધ કરી શકીએ એ અમે કરવાનું ચાલુ કરીશું. સરકારે જે અમારું રાજકોટનું સંમેલન અને ત્યાંની જે મેદની જોઈ, એમની અસર એમના ઉપર થઈ અને એમને દબાણ આવ્યું, એટલે જ એમને કાલે રાત્રે બોલાવવામાં આવ્યા હતા અને એમને એક પ્રયત્ન કરી જોયો અમારે સાથે મિટિંગ કરીને કે આ લોકો રૂપાલાની વિરુદ્ધમાં કંઈ કહેવા માગે છે કે એમની પોઝિટિવનેસ કંઈ આવે છે કે શું છે એમનો છેલ્લો આઈડિયા, કારણ કે આજે સવારે તો ફોર્મ ભરાઈ જવાના હતા. તો અમે એટલું જ કીધું કે અમારી તો આ એક જ ડિમાન્ડ છે કે રૂપાલાજી નહીં, બાકી આપને જે કોઈને ટિકિટ આપવી હોય એને તમે આપી શકો છો, અને અમારો વિરોધ અમે ચાલુ રાખ્યો. અમને એવું લાગે છે હજી ઓગણીસ તારીખ સુધી અમને હોપ્સ છે કે આજે એ લોકો કદાચ દિલ્હી જવાના હતા, અમારી જે રજૂઆત સાંભળી હતી એને લઈને, અને ઉપર મોવડી મંડળને આખો રિપોર્ટ રજૂ કરે ને એમને એવું લાગે, કારણ કે હવે તમે જુઓ રાજકોટની અંદર સામે પરેશ ધાનાણી કોંગ્રેસે ઊભા રાખ્યા છે, તો એમણે આ બાબતમાં સો ટકા વિચારવું જોઈએ કે એમને આમાં નુકસાન જ જશે, એમાં કોઈ ફાયદો નહીં રહે. વીસ તારીખે જ્યારે ગોતા ખાતે રાજપૂત ભવન ઉપર મિટિંગ થશે ત્યારે અમે લોકશાહીની ઢબે જ વિરોધ કરવાના છીએ કે રેલીઓ કાઢવી, ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરવા અને આ જ્યારે અમારી માતા બહેનોનું આંદોલન છે તો ઘરે ઘરે આ આંદોલન પહોંચવાનું છે. અને હું તો કહું છું ભાજપ સરકારને કે રાજપૂતો જ્યારે ભાજપ સાથે જોડાયેલા છે તો એમની સાથે ઓરમાયું વર્તન કેમ કરવામાં આવી રહ્યું છે? અત્યારે કોઈ રાજાશાહી તો છે નહીં કે તમે કોઈને ફોર્મ ભરતા રોકી શકો. એ ફોર્મ ભરે છે તો લોકશાહીની રીતે ફોર્મ ભરે છે, તમે જઈને એમને અટકાવો તો તમારી અટક થાય અને તમને જેલમાં નાખવામાં આવે, તો એવો વિરોધ કરીને તો કોઈ ફાયદો જ નથી. સરકારે ખાલી એમને કીધું કે અમે તમારી લાગણી દિલ્હી સુધી પહોંચાડીશું. અમે એટલે જ કરી કે જો અત્યારે સવારે રૂપાલી જાય, રૂપાલાજીનું ફોર્મ ભરવામાં ના આવે એ માટે જ અમે રાતે અઢી વાગ્યા સુધી અમારી મિટિંગ ચાલી. એટલે સરકારને પણ કોઈ રીતે એમ હતું કે આનો ઉકેલ સુખદ આવે, પણ રાતે અમારે તો અમે અમારી માગણી ઉપર અડગ જ રહ્યા. ખોટી અફવાઓ મીડિયામાં ચાલતી હતી કે સંકલન સમિતિના માણસો ફૂટી ગયા છે, તો આવું કંઈ જ નથી. અને હું આપના મીડિયા દ્વારા લોકોને કહેવા માગું છું કે અમે તમારી સાથે છીએ, અમે સમાજ સાથે છીએ અને સમાજને અળગો રાખીને અમે કોઈ નિર્ણય લેવાના નથી. ના છૂટકે અમારે બહિષ્કાર કરવો પડશે. અમે તો કરવા નથી માગતા, પણ જો સરકાર જ આ રીતે અમને ધક્કો મારવા માગે છે કે કૂવામાં નાખવા માગે છે તો અમે શું કરીએ લોકશાહીમાં? અત્યારે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. અમારી વીસમીની બેઠક પછી અમારી આગલી રણનીતિ નક્કી થશે.
અમદાવાદની પશ્ચિમ બેઠક પરથી ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાએ ઉમેદવારી નોંધાવી છે. તેમણે કહ્યું કે વિકાસ એક અવિરત પ્રક્રિયા છે અને તે મોદીના શાસનમાં ચાલુ જ રહેશે.
અમદાવાદ પશ્ચિમ લોકસભાની સીટના ઉમેદવાર જે છે તે પોતાના કાર્યાલય પહોંચ્યા છે અને ખાસ કરીને વાત કરીએ તો દિનેશભાઈ, પહેલા કોર્પોરેશન, અત્યારે સૌથી મોટી જે કહી શકાય કે અત્યારે ફોર્મ ભરવા જશો, કઈ રીતનો ઉત્સાહ?
આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તાનો ઉત્સાહ જોઈને એટલું ચોક્કસ કહી શકું કે આજે દોઢ મહિના પહેલા પાર્ટીએ મને ઉમેદવાર ઘોષિત કર્યો હતો. સૌથી પહેલા હું આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબનો હૃદયથી આભાર માનું છું કે મારા જેવા સામાન્ય કાર્યકર્તાને આજે ખૂબ મોટી જવાબદારી આપે છે. અત્યારે સુધી કોર્પોરેશનમાં હું ડેપ્યુટી મેયર તરીકે હતો, કોર્પોરેશનના વિકાસના કામમાં હું સહભાગી હતો, નગરની સેવા કરવાનો મોકો મળ્યો હતો, પરંતુ આજે રાષ્ટ્રની સેવા કરવાનો મોકો આપ્યો છે. હૃદયથી પાર્લામેન્ટરી બોર્ડ અને દેશના શીર્ષક ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વનો હૃદયથી આભાર માનું છું.
ચોક્કસ પ્રાથમિક શું રહેશે, પ્રાથમિકતા શું રહેશે સાંસદ બન્યા પછી પ્રાથમિકતા શું રહેશે?
ખાસ કરીને વિકાસના ખૂબ કામ થયા છે. અવિરત કામ, વિકાસ એ અવિરત પ્રક્રિયા છે. હજુ પણ નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર દસ વર્ષમાં જે વિકાસના કામ થયા છે એના કરતા પણ વધારે થવાના છે. અમે પ્રજાને સાથે મળીને અને નરેન્દ્રભાઈની જે કેન્દ્રની યોજનાઓ છે એ લાભાર્થીઓને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને સાચા અર્થની અંદર કે જે લાભાર્થીઓ છે એને લાભ મળે એ દિશાની અંદર પ્રયત્ન કરીશું.
ચોક્કસ, તો જે પ્રમાણે અત્યારે તેમણે જણાવ્યું કે પ્રાથમિકતા વિકાસના કાર્યો કરવાની રહેશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ત્યારે હાઈ પ્રોફાઇલ બેઠક ગાંધીનગર લોકસભા બેઠકથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે સોનલ પટેલે ઉમેદવારી નોંધાવી છે. તેમણે ફોર્મ ભર્યા પહેલા અમિત શાહને ચૂંટણીમાં હરાવવાનો દાવો પણ કર્યો હતો.
ગાંધીનગર લોકસભા બેઠક માટે આ વખતે કોંગ્રેસે સુનિલભાઈ પટેલને ટિકિટ આપી છે, મહિલા ઉમેદવાર છે. ખાસ કરીને સુનિલભાઈ, તમારા મુદ્દાઓ કયા રહેવાના છે?
મુદ્દા અમારા જે આખા દેશને જે સ્પર્શે છે એ મુદ્દા છે, મોંઘવારીનો મુદ્દો છે, બેકારીનો મુદ્દો છે, મોંઘા શિક્ષણનો મુદ્દો છે, યુવાનોને રોજગારી મળતી નથી, જે પ્રશ્ન પેપર પ્રશ્ન લીક થાય છે એને કારણે એમની તક જતી રહે છે. આ બધા મુદ્દા આખા દેશના કોમન મુદ્દા છે, પરંતુ એનાથી આ તો લોકોને રોજબરોજની જે સમસ્યા છે એના મુદ્દા છે જ. સૌથી વધારે મુદ્દો એ છે કે લોકશાહીની હત્યા કરવામાં આવી રહી છે. એક રીતે આપણે ડિક્ટેટરશીપ જોઈ રહ્યા છે. કોઈને પણ પોતાનો અવાજ રજૂ ના કરવા દેવો, અવાજ જો પોતાની વિરુદ્ધ જાય તો એને ચૂપ કરી દેવો, રાજકીય રીતે જ્યારે સીએમ પોતે ચાલુ હોય ત્યારે તેને જેલમાં બેસાડી દેવા, આ બધું દેશ પહેલી વખત જોઈ રહ્યો છે. અને એમાં ગાંધીનગરની જનતા પણ જ્યારે જોઈ રહી છે ત્યારે ગાંધીનગરની જનતાની વિશેષ જવાબદારી થઈ જાય છે કે આ જે કરવાના આ કરતા ધરતા છે તે લોકોને ઘેર ભેગા કરી દેવા અને દેશમાં ફરીથી લોકશાહીનું સ્થાપન થાય. અને રાહુલજી જે કહે છે કે ન્યાય, કરુણા અને સમતાની એક સરકાર બનવી જોઈએ અને તે મુખ્ય સિદ્ધાંતોની સાથે ચાલવું જોઈએ, ત્યારે હું ખાસ એવી આશા રાખું છું કે ગાંધીનગરની જનતા આ વખતે ચોક્કસ સમજશે અને એ પ્રમાણે મતદાન કરશે.
સુનિલભાઈ, ઓગણીસો ચોર્યાસી બાદ વાત કરીએ તો આ ગાંધીનગર બેઠક તમે કોંગ્રેસ ક્યારેય જીત્યું નથી, તમે કેવી રીતે જીતશો, એના માટે રણનીતિ શું?
ગાંધીનગરમાં કોંગ્રેસ જીત્યું નથી, પણ એ પહેલાં કોંગ્રેસના પણ એમપી હતા, એવું કોઈ હોતું નથી. સરકાર આવે છે, જાય છે, સમય પણ બદલાય છે, લોકોનો મત પણ બદલાતો રહે છે. આ એ ભાજપ એ જ ભાજપ છે કે જેની પાસે ફક્ત બે સીટ હતી અને તે લોકો સત્તા પર આવ્યા, એટલે કોઈ વાત શાશ્વત નથી અને લોકો પણ સમજે છે. અને છેલ્લા છ મહિનાથી આખા દેશમાં જે વાતાવરણ બદલાયું છે, જે પરિવર્તનની વાત ચાલે છે, એમાં ચોક્કસ હું માનું છું કે ગાંધીનગરની જનતા પણ પોતાનો સાથ પુરાવશે.
સુનિલભાઈ, ખાસ કરીને વાત કરીએ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી છે, વોર્ડથી લઈને કહી શકાય જિલ્લા લેવલે, તો તમે જીત કેવી રીતે નક્કી કરશો?
જે ઉમેદવારો હોય છે તેમાં તમે જુઓ છો કે જ્યાં પોતે જીતતા નથી ત્યાં પણ ઉમેદવારો પોતે જે જીતેલા લોકો હોય છે, ચાહે જિલ્લા પંચાયતના હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્યો પણ હોય, તમે જોઈ રહ્યા છો કે એ લોકોને પોતાના તરફ કોઈ પણ રીતે દબાવીને, ધમકાવીને અથવા તો પ્રલોભન આપીને જ્યારે જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી પોતાની સાથે લે છે ત્યારે અમે ચોક્કસ એવું માનીએ છીએ કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ છે, પરંતુ એ લોકોએ પણ પાછી જનતાની સમક્ષ જવાનું જ છે. અને ખરેખર તો વિશાળ જનતાએ જ્યારે વોટ આપવાના છે ત્યારે થોડાક પ્રતિનિધિ કદાચ એવી રીતે હોય જુદા તો એનાથી કોઈ ફેર પડતો નથી. અમને અમારા કાર્યકર્તા પર વિશ્વાસ છે કે જે લોકો પણ અવારનવાર ચૂંટણી લડી ચૂક્યા છે, જે લોકો જુદી જુદી વખતે પોતે સત્તા સ્થાને પણ રહી ચૂક્યા છે અને એમનો બહોળો અનુભવ છે, તે વખતે અમારા કાર્યકર્તાઓ ચોક્કસ લડત આપશે.
બે હજાર ચૌદથી તમારે Gujarat માં એક પણ સીટ નથી,
કયા Gujarat માં?
Gujarat માં લોકસભામાં એક પણ સીટ તમારી નથી, તો શું કરશો?
તો આ વખતે છવ્વીસ ઝીરોની જે વાત હતી તે તમે જોઈ લીધી. એક મહિનામાં ભાજપમાં જે ઝઘડા થયા, ટિકિટો આપવા પાછળ જે એ લોકોને ત્યાં સંઘર્ષ જોવા મળ્યો અને ગ્રાઉન્ડ ઉપર અસંતોષનું વાતાવરણ આખા Gujarat માં છે, ત્યારે આપણે સમજી શકીએ છીએ કે છવ્વીસ ઝીરોની વાત ખતમ થઈ ગઈ છે. અત્યારે દસથી બાર સીટ ઉપર કોંગ્રેસ પોતે જીતી શકે એવું વાતાવરણ સર્જાયું છે અને હજી તો આ શરૂઆત છે. જેમ જેમ ચૂંટણી આગળ ધપે તેમ તેમ આખા દેશમાં જે વાતાવરણનું નિર્માણ થશે અને આખા દેશમાં જુદા જુદી પાર્ટીઓ આજે અહીંયા આગળ ધારો કે અમે આમ આદમી સાથે ગઠબંધન કરીને લડી રહ્યા છે, એના નેતા કેજરીવાલ જ્યારે જેલમાં છે ત્યારે એના કાર્યકર્તાઓમાં પણ અદમ્ય ઉત્સાહ છે કે આ સરકારને હરાવી છે, અમિત શાહને હરાવવા છે, તો વાતાવરણ પલટાવવાનું છે અને એનો ચોક્કસ ફાયદો મળવાનો છે.
તમારા અનેક સિનિયર નેતાઓએ ભાઈ કોંગ્રેસ છોડી દીધી છે, તમને કોઈ દબાણ થતું હોય છે?
જે લોકોએ કોંગ્રેસ છોડી દીધી છે પોતે કયા કારણસર છોડી દીધી છે એને હું તો પૂછવા કોઈ દિવસ ગઈ નથી, પરંતુ કોઈ દબાણ હોઈ શકે કે લાલચ હોઈ શકે, આ બે કારણસર એ લોકો ગયા હોય તો એ લોકોનો વ્યક્તિગત મામલો છે. મને તો કોઈ દિવસ આવો કોઈ એપ્રોચ થયો નથી.
સુનિલભાઈ હતા. સુનિલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. સુનિલભાઈનું સ્પષ્ટપણે માનવું છે કે ભલે ગમે તે હોય, Gujarat માં ભારતીય જનતા પાર્ટી લહેર હોય, પણ તેઓ જીતશે, તો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન અક્ષય સાથે હિતેન્દ્ર બારોટ.
ગીર સોમનાથના જુનાગઢ જિલ્લાના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા પણ આજે ઉમેદવારી ફોર્મ ભરવાની તૈયારી કરી રહ્યા છે. તેઓ ચોરવાડથી પરિવારજનોના આશીર્વાદ લઈને જુનાગઢ જવા રવાના થયા અને જુનાગઢ સરદાર ચોક ખાતે રાજેશ ચુડાસમા જાહેર સભાને સંબોધશે. ત્યારબાદ મોટી સંખ્યામાં જનમેદની સાથે રેલી યોજી પોતાનું ઉમેદવારી ફોર્મ રજૂ કરશે.
જુનાગઢ લોકસભા ભાજપની બેઠક પર આ વખતે પણ સાંસદ રાજેશ ચુડાસમા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે અમે પહોંચી ચૂક્યા છે તેમના માદરે વતન ચોરવાડ ખાતે. તેઓએ તેમના માતા પિતા તેમજ ઈષ્ટદેવના તેમજ કુળદેવી ભવાની માતાજીના આશીર્વચન લીધા છે, તેમજ વડીલોના આશીર્વચન લઈ તેમની ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાજપ સાંસદના ઉમેદવાર તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમા. તેમને જ પૂછીએ કેવો ઉમંગ અને ઉત્સાહ છે.
આજે જુનાગઢ અને ગીર સોમનાથ લોકસભામાં ઉમેદવારી પત્ર એક જાહેર સભા અને ત્યારબાદ રેલી સ્વરૂપમાં આ ભરવા માટે જવાના છે. ત્યારે મોટાભાગે દરેક મંડળમાં અને વિધાનસભામાં ત્રણ ત્રણ વખત અમારો પ્રવાસ થઈ ગયો છે. મુખ્ય કાર્યકર્તા, મુખ્ય આગેવાનો અને જાહેર જનતાને પણ મળવાનું થયું છે. સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચારસોથી પણ વધારે સીટો આવવાની છે, ત્યારે જુનાગઢ લોકસભામાં લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને એના કારણે મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં ક્યારેય કોઈ લોકસભામાં લીડ ના મળી હોય એવડી મોટી લીડથી અમે જીતીશું.
જી રાજેશભાઈ, ચોક્કસ કહી શકાય કે પ્રચાર અને પ્રસાર આપના દ્વારા પૂરજોશમાં ચાલુ થઈ ચૂક્યો છે, ત્યારે લોકોમાં કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને કઈ વાતને લઈ આપ લોકો સમક્ષ જઈ રહ્યા છો?
ખાસ કરીને જ્યારે લોકોની વચ્ચે જતા હોય ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે પોતાનો ઉમેદવાર માની અને લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને નરેન્દ્રભાઈ આ દેશની જનતાને જે વચનો આપ્યા છે એ તમામ વચનો પૂરા કર્યા છે. દરેક લોકસભામાં પણ જે સાંસદોએ કામ કર્યું છે એ તમામ લોકોએ પણ જે વચનો આપ્યા હતા એ પૂરા કર્યા છે. એને કારણે એક લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મને વિશ્વાસ છે કે ખૂબ મોટી જીત મળશે.
રાજેશભાઈ, ખાસ કરીને આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને એક થઈને આપણી સામે લડી રહી છે, ત્યારે કેટલી લીડ આપને મળશે, લોકો પર કેવો વિશ્વાસ?
કોઈ પણ સામે કોઈ પણ હોય, પણ અમારા દેશના પ્રધાનમંત્રી આપણા નરેન્દ્રભાઈ જે કરેલા કામો છે અને લોકોમાં જે વિશ્વાસ પેદા થયો છે કે આ દેશનું કોઈ મજબૂત નેતૃત્વ આપી શકે તો એ નરેન્દ્રભાઈ મોદી જ છે. અને એના કારણે ગમે તે વિરોધીઓ સાથે મળીને કરતા હોય પણ લોકોનો એક ઉત્સાહ છે, લોકોમાં એક વિશ્વાસ છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ચારસોથી પણ વધારે સીટો આવશે, એમાં કોઈ શંકાનું સ્થાન.
જી, આ હતા જુનાગઢ બેઠક પરના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા, કે જેઓ છેલ્લા બે ટર્મથી સાંસદ રહી ચૂક્યા છે, ત્યારે ભાજપ પાર્ટી દ્વારા ફરી તેમના પર વિશ્વાસ મૂકી અને તેમને મેદાને ઉતાર્યા છે. ત્યારે સરળ અને સાદો સ્વભાવ સાથે કોઈ વિરોધીઓનું નામ લીધા વગર ભાજપ દ્વારા ચારસો કે પાર ભાજપ દ્વારા આ વખતે આવશે અને Gujarat માં છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપની આવશે તેમાં કોઈ બે મત નથી, તેવો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમના માદરે વતન તેઓ માતા પિતા તેમજ સ્નેહીજનો અને વડીલોના આશીર્વાદ લઈ અને તેમનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. મિતેશ પરમાર, ગીર સોમનાથ.
ત્યારે પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા પણ આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવાના છે. લલિત વસોયા એમના માતાજીના અને ધોરાજી હનુમાન દાદાના દર્શન કરી અને ફોર્મ ભરવા જવા રવાના થશે. વસોયાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યા કરતા કહ્યું છે કે સરકાર દ્વારા પોરબંદર લોકસભા વિસ્તારના લોકોને થયેલ અન્યાય બાબતે લોકસભામાં અવાજ ઉઠાવીશ અને લાંબા સમયથી પોરબંદરથી ધોરાજી લાંબા અંતરની ટ્રેન નથી મળી. તથા તેમણે સરકાર ઉપર પ્રહાર કરતા પણ કહ્યું કે ભાજપના શાસનમાં માછીમારો, ખેડૂતો અને શિક્ષિત લોકો હેરાન થયા છે.
આજે પોરબંદર લોકસભા બેઠક ઉપર India ગઠબંધનના ઉમેદવાર તરીકે હું મારા કાર્યકર્તાઓ, આગેવાનો સાથે ફોર્મ ભરવા માટે જવાનો છું. આજે મેં મારા ઘીરે બિરાજતા ઠાકોરજી, મારી માતુશ્રી હનુમાનજી મહારાજના દર્શન કરી અને આજથી પ્રચારના શ્રી ગણેશ પણ કરવાનો છું. આ વિસ્તારની અનેક સમસ્યાઓ છે, એ સમસ્યાઓ લોકોને કનડી રહી છે, ત્યારે એ તમામ સમસ્યાઓના ઉકેલ માટે જો અમે ચૂંટાશું તો પ્રયત્ન કરીશું. આ વિસ્તારમાં ખેડૂતો, સાગર ખેડૂતો, બેરોજગાર યુવાનો, રેલવેના પ્રશ્ન, ખેડ વિસ્તારની અંદર પાણી ભરાવાના પ્રશ્નો, આ દરેક પ્રશ્નો માટે તાકાતથી લડીશું અને પ્રશ્ન ઉકેલીશું.
સલમાન ખાનના ઘર ઉપર ફાયરિંગનો મામલો સામે આવ્યો હતો. આ ફાયરિંગ કરનારા શખ્સો કચ્છમાંથી પકડાયા છે. પશ્ચિમ કચ્છ એલસીબી મુંબઈ પોલીસનું આ સંયુક્ત ઓપરેશન જે હાથ ધરવામાં આવ્યું. માતાના મઢ વિસ્તારમાંથી આ બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. વિકી ગુપ્તા અને સાગર પાલ નામના આરોપીઓ છે કે જેમની ધરપકડ કરવામાં આવી છે.
બોમ્બેની અંદર જે થોડા દિવસ પહેલા અભિનેતા સલમાન ખાનના ઘરની બાજુમાં ફાયરિંગનો બનાવ બનેલ, જે બનાવ અનુસંધાને બોમ્બે પોલીસ એની તપાસ કરતા હતા અને બોમ્બે પોલીસ દ્વારા આપણા કચ્છ પોલીસને માહિતી મળેલ કે આ આરોપીઓ કચ્છમાં હોવાની શક્યતા છે. આ માહિતી અનુસંધાને આપણા બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોટડિયા સાહેબ અને આપણા પશ્ચિમ કચ્છના ડીઆઈજીપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે આ બાબત ખૂબ જ ચકચારી હોય એની ગંભીરતા લઈ અને આપણા કચ્છની અંદર જો આરોપી હોય તો કોઈ પણ રીતે એને હસ્તગત કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને આપણા એલસીબીએ આખી રાત પોતાના જીવના જોખમે આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી બોમ્બે પોલીસના સંપર્કમાં રહી આ આરોપીને અથાગ મહેનતથી ઝડપી લીધા છે, જે માતાના મઠ વિસ્તારમાંથી મળી આવ્યા છે. અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીઓ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા હોવાની શક્યતા છે.
પાદરાના રણુ ખાતે આવેલા સુપ્રસિદ્ધ તુળજા ભવાનીના મંદિરે સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ દર્શનાર્થે જોવા મળી. ખાસ કરીને રણુ તુળજા ભવાની માતાજીના મંદિરે આઠમ પર્વ નિમિત્તે હવન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને આઠમ પર્વની માતાજીની ભક્તિ એ ભાવપૂર્વક ધજા પણ ચડાવવામાં આવી હતી. રણુ મંદિર ખાતે ગરબા સહિતના વિવિધ કાર્યક્રમો સાથે માતાજીની આરાધના કરતા સોની પાટડિયા પરિવારના બાંધવો પણ નજરે પડ્યા હતા. આવતા વર્ષે પગપાળા સંઘના પચીસ વર્ષ એટલે કે રજત જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
લઈને આવે છે, જે છેલ્લા ચોવીસ વર્ષથી પદયાત્રા સંઘ લઈને આવે છે. આ વર્ષ ચોવીસમું વર્ષ છે અને હર્ષો ઉલ્લાસ સાથે પચાસ પદયાત્રીઓ સાથે સંઘ આવેલો છે. નડિયાદથી નીકળી આણંદ થઈ, દમણગામ થઈ અને રણુ ગામે આવ્યા છે. અને આવતું વર્ષ પચીસમું વર્ષ છે, જે હર્ષો ઉલ્લાસ સાથે રજત જયંતિ વર્ષ ઉજવવું છે. તો બધા પદયાત્રીઓ સાથે આવશે, માતાજીની કુળદેવીમાં તુળજા ભવાનીના દ્વારે આવશે, શીશ નમાવશે અને પગે લાગશે.
જય માં. આજે ચૈત્ર સુદ આઠમ અને મા શ્રી તુળજા ભવાનીના સાનિધ્યમાં ઉજવેલી છે, ત્યારે ઘણી મોટી સંખ્યામાં પગપાળા અને પોતાના વાહનમાં ભારી ભક્તોની ભીડ આજે સવારથી ચાલી રહી છે અને માને માને પ્રાર્થના અને અર્ચના કરી અને પોતાની મનોકામના પૂરી કરે એની માટે પ્રાર્થના કરતા હોય છે. આજે ભક્તોના શ્રેયાર્થે ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે દસથી લઈને બપોરે ચાર વાગ્યા સુધીનો છે. શ્રીફળ ચાર વાગે ઉગવામાં આવશે.
સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.